જય સ્વામિનારાયણ. મસ્ત મજાનું એક હિંડોળાનું ગીત લઈને આવી છું. તો ગીતના શબ્દો છે, શ્રીજી તારો હિંડોળો જાકમ જોડ. તો જરૂર સાંભળજો અને મારી ચેનલ ઉપર તમે નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો આવો સાંભળીએ શ્રીજી તારો હિંડોળો જાકમ જોડ. શ્રીજી તારો હિંડોળો જાકમ જોડ, વાલા તારો હિંડોળો જાકમ જોડ. લક્ષ્મી વાડીમાં બાંધ્યો હિંડોળો, લક્ષ્મી વાડીમાં બાંધ્યો હિંડોળો, બાંધ્યો સોનાની દોર. શ્રીજી તારો હિંડોળો જાકમ જોડ, વાલા તારો હિંડોળો જાકમ જોડ. કાંગરી કાંગરે હીરાને નીલમ, ભરતી મોતીડાની કોર. શ્રીજી તારો હિંડોળો જાકમ જોડ, વાલા તારો હિંડોળો જાકમ જોડ. દાંડીએ દાંડીએ મેનાને પોપટ, દાંડીએ દાંડીએ મેનાને પોપટ, ઉપર કડાયેલ મોર. શ્રીજી તારો હિંડોળો જાકમ જોડ, વાલા તારો હિંડોળો જાકમ જોડ. ભગવી ધોતીને ભગવાયું પરણા, ભગવી ધોતીને ભગવાયું પરણા, ઉપર કસુંબલ કોર. શ્રીજી તારો હિંડોળો જાકમ જોડ, વાલા તારો હિંડોળો જાકમ જોડ. તમને ઝુલાવે ધર્મને ભક્તિ, ઝૂલે છે શ્રી ઘનશ્યામ. શ્રીજી તારો હિંડોળો જાકમ જોડ, વાલા તારો હિંડોળો જાકમ જોડ. તમને ઝુલાવે સંતોને ભક્તો, તમને ઝુલાવે સંતોને ભક્તો, ઝુલાવે રોજને રોજ. શ્રીજી તારો હિંડોળો જાકમ જોળ, વાલા તારો હિંડોળો જાકમ જોળ. તમને ઝુલાવે ભક્તિ મહિલા મંડળ, તમને ઝુલાવે ભક્તિ મહિલા મંડળ, પૂરો ભક્તોના કોર. શ્રીજી તારો હિંડોળો જાકમ જોળ, વાલા તારો હિંડોળો જાકમ જોળ. શ્રીજી તારો હિંડોળો જાકમ જોળ, વાલા તારો હિંડોળો જાકમ જોળ. જય સ્વામિનારાયણ.